હે દોસ્તો, welcome to my new blog. તો દોસ્તો, આજે આપણે આસેડા ગામે આવ્યા છીએ. ફૂમતારજીના એક મિત્ર છે, એમના ઘરે. એમની 2 વર્ષની અંદર ચેનલ ચાલુ કર્યું હતું, બહુ સારી રીતે ઇન્કમ કરી રહ્યા છે. તો અમે અને અમારા પરેશભાઈ બંને જણા આપણે એમના ઘરની મુલાકાત લઈશું. અત્યારે અમે આસેડામાં આવેલા છે, તમે દેખી શકો છો ત્યાંનું લોકેશન છે. તળાવના બાજુમાં જ એમનું જસ્ટ ઘર આવેલું છે અને આ સામેવાળી દુકાન બી એમની છે. તો આપણે એમના ઘરે જવાની કોશિશ કરીશું. તો ચલો પરેશભાઈ, અમારી હંગાતે. આ એમનું ઘર છે, તમે દેખી શકો છો. આમ તો પરેશભાઈ, પેલા ચિરાગભાઈ આમ તો ઘરે રહેતા નથી, પણ કોક દિવસ હોય છે. તો દોસ્તો, અમારા બ્લોગમાં બન્યા રહેજો.
દંડો દંડો.
કેમ છો ચિરાગભાઈ, મજામાં?
હા, મજામાં.
તો શું હાલચાલ છે તમારા?
બસ મજા.
તો આ બધી આ સાયકલ ને આ એક્ટિવા ને મતલબ આ ઇકો ને આ બધું તમારું છે એમ?
હા.
અને આ બધું ચેનલ મતલબ કેટલા સમય પહેલા ચાલુ કરી હતી તમે?
તો એક વર્ષ પેલા.
એક વર્ષ પહેલા. હાલ તો મહિનામાં મતલબ સારી ઇન્કમ કરતા હશો ને?
હા.
બરાબર. તો તમારે આમ મતલબ ફૂમતાજી તમારા ભાઈ બને જ હશે ને આમ?
ઓવે.
તો અમારે એમને મળવું હોય તો મુલાકાત થઈ શકે ખરી?
હા.
આ શું છે? iPhone 16 Pro Max.
અને આ મોબાઈલ
iPhone 16.
મતલબ પેલા તમે વિડીયા બનાવતા હતા, સાદા મોબાઈલ થી બનાવતા હતા, ગાડિયા મોબાઈલ થી?
Samsung નો
Samsung.
Hero mobile હતો એમ. તો મિત્રો, તમે દેખી શકો છો, અમારા ચિરાગભાઈ છે, પેલા સાદા મોબાઈલ થી સ્ટાર્ટ કર્યું હતું, અત્યારે લાખો રૂપિયા કમાઈ ચુક્યા છે અને એમની દુકાન બી બનાવી છે અને આ સામેના બે બાથરૂમના બી માલિક છે.
આ બધું બતા.
આ એમનું ઘર છે બે માળનું, તમે દેખી શકો છો. એમના ઘરમાં એક હરેક ખૂણે ખૂણે ટાઈસો લગાવેલી છે અને એસી સિવાય તો હવા ખાતા જ નહીં. તમે સામે દેખી શકો છો, બે બે એસી લગાડેલી છે. આ સામેની આગળ બંને એસી લગાડેલી છે
અને હવે આપણે ઈયન ઉપર પ્રેન્ક કરીશું. હવે આપણે ઈયન પટ્ટે પટ્ટે મારવાના.
અને અમારા એમના બોડી ગાર્ડ છે અને આ બધા લોકો બાર બાર થી જોવા આવે છે એમને. અત્યારે ઘણી બધી પબ્લિક આવે છે, પણ અત્યારે કોઈ છે નહીં હાજરમાં, બધા બહાર ગયેલા છે ફરવા માટે. એટલે છે ને ભાઈ, બનાસકાંઠાનો બંકો. ખાલી તમે દેખી શકો, ગળામાં હોનાના દોરા, ભાઈનું તો આમ લુક જ અલગ છે.
iPhone 16 લીધો.
તો ભાઈ, અમારી ચેનલને તમે સબસ્ક્રાઇબ કરવાનું કહી દો ભાઈ,
તમારે ચેનલને, ભરતભાઈને ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને લાઈક કરજો અને આવો ને આવો સપોર્ટ કરતા.
અને આવો ને આવો સપોર્ટ કરતા રહો તમે. તો દોસ્તો, આજે ચિરાગભાઈનો 2 વર્ષમાં, એક વર્ષમાં આવો દાડો આવ્યો છે, તો આપણે બી આવશે 1-2 વર્ષમાં, તો અમને તમે સપોર્ટ કરજો. જેમ કે તમે આ ચિરાગભાઈને જેમ આગળ લાય એમ અમને બી લાવજો આગળ. તો મિલતે हैं નેક્સ્ટ વીડિયો में, તબ તક લીએ બાય.